બજરંગધામ બગદાણા મંદિરના ટ્રસ્ટી મંજી બાપાનું આજે સુરત ખાતે નિધન થતાં બગદાણા ધામ ખાતે શોકનું મોજું ફરી વળ્યું છે. મંજી બાપા કે જેમણે બજરંગદાસ બાપાની પ્રેરણાથી મંદિરની સુવાસમાં વધારો કરતા અનેક સામાજિક ધાર્મિક કામો કર્યા છે, તેમનું આજે સુરત ખાતે નિધન થતાં તેમના પાર્થિવ દેહને પ્રથમવાર Bhavnagar ઝાંઝરિયા હનુમાનજી મંદિરે લાવવામાં આવ્યો. ઝાંઝરિયા હનુમાનજી મંદિર કે જે બજરંગદાસ બાપાનું જન્મસ્થળ છે, જ્યાં હનુમાનજી મહારાજના દર્શન કરાવી આરતી કરવામાં આવી. મંજી બાપાના પાર્થિવ દેહના દર્શને મોટી સંખ્યામાં ગુરુભાઈઓ, ગુરુ ભક્તો, શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સાંજે 4 કલાકે પાર્થિવ દેહ બગદાણા પહોંચ્યો હતો, જ્યાં કરશનભાઈની વાડીમાં બપોરે 3 વાગ્યા સુધી અંતિમ દર્શન માટે રાખવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે પહોંચશે.
કહેવા જેવો અર્થ જ નથી કાંઈ. અને મંજી દાદા જે મહિમા બાપા વિશે વધાર્યો છે એવું તો કોઈ ટ્રસ્ટી કે કોઈ મંડળ ન વધાર્યો, એવો મંજી દાદાએ મહિમા વધાર્યો છે. અને મંજી દાદાએ જ્યારે ચાંદીની મૂર્તિ બનાવી ત્યારે અમને યાદ છે કે મંજી દાદા બોલ્યા હતા કે જ્યાં જ્યાં જિલ્લા હશે, જ્યાં જ્યાં તાલુકા હશે, જ્યાં જ્યાં ગામડા હશે ત્યાં બજરંગદાસ બાપાની ફોટો આપણે પધરામણી કરશે. એટલે ગામના લોકો કરશે, આશ્રમ તરફથી કોઈ કરવા દેતા નથી. આપણે જે ગામના અને ઈચ્છા થાય એમ બજરંગદાસ બાપાના ફોટા મૂકે છે. અને મંજી દાદાની તો કંઈક શું કહેવું કે કહેવા જેવો કોઈ અર્થ જ નથી. જ્યારે બાપા હયાત હતા ત્યારે મંજી દાદા પીએસઆઈમાં પાસ થઈ ગયા હતા. ત્યારે આપને ખ્યાલ હોય તો કે ત્યારે ટપાલી તાર આવતો હતો, એટલે બાપા બેઠા હતા અને તાર ટપાલી ભાઈ દેવા આવ્યા અને કીધું ભાઈ શું છે? તો કે મંજીભાઈનો તાર છે અને આમાં મંજીભાઈ પીએસઆઈમાં પાસ થઈ ગયા. ત્યારે બાપા એટલું બોલ્યા હતા કે ભાઈ મંજીભાઈને ક્યાંય જવાની જરૂર નથી, કે બધા જે છે અધિકારીઓ મંજી દાદાને અહીંયા મળવા આવશે.
પરમ પૂજ્ય સદગુરુદેવ બજરંગદાસ બાપાના અન્ય સેવક, અમારો પરિવાર તો ખૂબ ભાગ્યશાળી છે કે અમારા વડીલ તરીકે, અમારા પિતાશ્રી તરીકે અમને ભગવાને અમને આપ્યા હતા. અને આપણા સૌના વડીલ પૂજ્ય મનજી બાપા, હજુ અમે માની નથી શકતા કે બાપાએ દેહ છોડી દીધો, કારણ કે હજુ 5 દિવસ પહેલાં તો અમે બધા સાથે અમારી દીકરીના લગ્ન પ્રસંગમાં મોજ કરતા હતા અને એમને ભત્રીજીના લગ્ન હતા તો એ આમંત્રણ આપવા ગઈ તો એમ કહ્યું કે તારા લગ્નમાં હું અત્યારે વહેલા જ તને આશીર્વાદ આપી દઉં એમ. એટલે બ્રેન સ્ટ્રોક આવ્યો અને બ્રેન સ્ટ્રોકમાંથી રિકવર થયું, 4 દિવસમાં ન્યૂઝપેપર વાંચવા માંડ્યા હતા અને પછી હાર્ટ એટેક આવી ગયો અને એમણે દેહ છોડી દીધો. આપણે બજરંગદાસ બાપાને, ઝાંઝરિયા દાદાને પ્રાર્થના કરીએ, એમની માટે આપણે શું પ્રાર્થના કરવાના, છતાંય આપણે કાલી ગેલી ભાષામાં પ્રાર્થના કરીએ એમના આત્માને તો મોક્ષ જ હોય. પણ એમણે જે સંકલ્પોને નક્કી કર્યા છે એ સંકલ્પો આપણે બધા સાથે મળીને પૂરા કરીએ. બગદાણા ખાતે અમે જઈ રહ્યા છીએ. તમામ વિધિ બગદાણા સંપન્ન થશે. આજે અમે 4 વાગે પહોંચીશું, પછી બાપાના પાર્થિવ દેહ અમે દર્શનમાં મૂકશું. બધા દર્શન કરવા ગુરુભાઈઓ આવે, સેવક સમુદાય આવે, સેવા મંડળોના કાર્યકર્તાઓ આવશે. કાલે 4 વાગ્યા સુધી દર્શનમાં રાખીશું ને આવતીકાલે સાંજે 4 વાગે બગદાણા મુકામે ત્રિવેણી સંગમ બગડેશ્વર મહાદેવ ખાતે એમનો અંતિમ સંસ્કાર કરીશું.
બાપાના સાનિધ્યમાં વર્ષોથી બાપાએ જે કર્યું છે તો કોઈ ન કરી શકે અને બાપાની જે મંજી બાપાની આ ખોટ છે એ તો કોઈ પૂરી જ ન શકે. અને બાપાએ આમાં એમનું લોહી રેડી દીધું છે. જે મંદિરનું અત્યાર સુધી જે કાંઈ પણ હિત થયું છે બાપાએ લોહી રેડી દીધું છે. બાપાના ચરણોમાં કોટી કોટી વંદન અને એમની આત્માને બજરંગદાસ બાપા અને એમની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ. એમનો પાર્થિવ દેહ સુરતથી Bhavnagar મુકામે લાવી રહ્યા છે અને અહીંથી જઈ રહ્યો છે બગદાણા. ત્યાં આજના બપોરના 3 વાગ્યાથી કાલ બપોરના 3 વાગ્યા સુધી બાપાના દર્શન થઈ શકશે. સૌ ભાવિ ભક્તોને બાપાના દર્શન કરી શકે એની વ્યવસ્થા ત્યાં ગોઠવેલી છે. બધાએ વ્યવસ્થામાં પધારી અને બાપા કરશનભાઈની વાડી બગદાણા ગોઠવેલ છે.
કરશનભાઈની વાડીએ.
અને બાપાનો ઇતિહાસ તો એટલો છે, બાપાએ લોહી રેડી દીધું છે. અને બગદાણાનું એવું નથી કે ખાલી આપણું Bhavnagar, પૂરા હિન્દુસ્તાનમાં બગદાણાના બાપાએ હમણાં તો શ્રીરામ જન્મભૂમિ છે ત્યાંય અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. અયોધ્યા જન્મભૂમિમાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. એટલે બગદાણાનું જે સેવકો છે એ દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચીને સેવા કરી શકે એવા સક્ષમ છે. એટલે બગદાણા બાબા બજરંગદાસ બાપાની જય.
આજે વસંત પંચમી એટલે જ્ઞાનની દેવી.